ટાઢ ઘણી લાગે, હવાર હવાર મારે વાડી આવવા પડ્યું ને. ક્ષેત્ર તો આવી જો, પણ ચોરું કઈ ના હજુ. છોટો અહીંયા આવજો.
ઓય શું કે
પેલો ખાટલો આટલો કાઢીને બેસવા દે જરીક, ખાટલા કાઢીને બેસે. તારથી નહીં ને હારે સોરા તો મને તો આવવા પડે, તારથી મુશ્કેલ હતી મારે.
હું છે ગોગર ગોગર કરે પેલા મોર આવે તે
મોરા આવે પણ ઘોંઘરું પડે ને, મારે શું કરવાનું? ક્યાંય તમે રખડતા હેડો રમાનું કરો.
રખડતો તો પેલા મોર જોડ પેલા
મોરે નહીં, તું તો હમણાં પહેલે રમતી લોય.
કોણ જતો રમતા
મેં ભાલે દડો દડો એમ કરતી લાગે.
એ તો પેલા આતા હિંદડો આવેલો હોય.
તો તને ખબર છે ને, આપણે ગામડાના દેશી બધું કરવા પડે. કોને પાણી વાળો પડે. પછી પેલો પાળી તો પેલો ફોડી આવેલો, તે પાછી વાળી આવેલો.
હા
ભૂલી જાય છે તો હું કાલ બરોબર પેલી હાસવી નથી, પેલી પાર મોરે બધા ખાઈ ગયા પેલે યાર, મકાઈને રાડા હતી ખાઈ જાય મોર.
દોડલા આંતરા આવી ગયેલા હમણાં દોડવા ગયેલો.
દોડી આવ્યો. હાસુ બોલ ને, જૂઠું થી બોલે તું એવું.
હાચો
હારું તો હું તો ફેરો મારીને ફાળી આવું જોઈએ યાર.
હો ભલે જા બગાડી હોય
વાળી હું તું તું રમારે ઘણો કરે છે, મારે જવા પડશે ભાળવા. નહીં તો તારે ભરવાની બે રહેવાય, જવા પડશે મારે.
જા જા
છોરો કી બાજુ હાસે છે, મને ભાળ લેવા દે બરોબર. હા, ભાળવા દે. આ ફેંટી તે ના હવે મોર આવી જાય છે, પોનો ખાઈ ગયેલો છે. આવા મકઈમાં ભાળે જવા દે. હવે જે મરચી હશે એમ કરશે ને, મોર ખાધી. આ બા આ થોડો થોડો પોનડા ખાઈ જાય મોર આવી. તે હાસવા કોને આ હાસવતાથી મને ઘણો ગુસ્સો આવે, રમવા ના આવી જાય થોડા પાર. આ હું કરી નાખ્યું અંદર, આ પાર બધા પોનડા સીધી નાખી. એટલે છોરા હાસવાની મોકલવાના. હા, મને રેહો પેલાનો હું આટ કાઢું ઘેર જોવા દે, મને ભાળવા દે. તેર અમને ભરવા મેલે ને બધું આવું કરે છે. હજુ પેલે સડે હું કર્યું છે એટલે મને ખબર નહીં. જોવા દે મને ભાળવા. પાર આખું બોકડો ભરાઈ ગયેલું, આ પાર ખોડ ખોડ બધું ખાઈ ગયું હટો. હા, એવું જ લાગે છે. હે હા, પેલાનો હું આટ કાઢું રે. હો, જવા દે મને. કઈ ગયેલો છે, બોલાવા દે ને. હો છોરા, અહીંયા આવ, થોડુંક કામ છે અહીંયા. હો, હા આવે છે, મને ના આવવા દે. હો છોરા, હજુ આવ્યો ને? કેટલી વાર લે તારે? કઈ જઈ રહ્યો?
આવો પેલા અરે ગોગર ગોગર કરી જાય આખો દે
ઘોકર ઘોકર એમ નહીં રે, તારો કામ કાઢો.
જા.
તો તું પેલા બાજુ કશું નહીં ખાધું એમ કે તો તું કે છોરા હંગર રમવા નાખી ગયેલો? પેલા ખાઈ જા તારો.
અરે નથી જા નથી જા આઈ થઈ જા.
જતી છોરા કા રમવાનું કરે લે, દડો દડો તમારે.
થઈ જા, થઈ જા, થઈ જા, મેં જા.
મારી મમ્મી થાય, મારી મમ્મી થાય લાગે કોણ તારે બોકડો ભરાઈ ગયેલું.
એ થઈ જા. બોકડો ભરાઈ ગયેલો.
તું હું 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 કરતી લો તારે
દડા રમવા આવી ગયેલો.
દડો રમવા ગયેલી. બસ છોરા કોણ રમતા હું રમતે ના નહીં તમારી હું પીછે પેલો પાવડો રાખો તાર તમારી પીછે હું પાવડો ના પેલો પીચ તમારી ખોદી નાખું,
માર રમતેલા, માર રમતેલા, એ રમા માર રમતેલા. એ કો મારે. ઓય ઓય
પીચ તમારી ખોદી નાખું, પીચ ખોદવા દે હું.
ઓય
રે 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 પીચ ખોદી નાખું તમારે.
ઓય, બીજ કોત ના હું આવું નહીં, હાસવાની આવું.
તું આ તારો તો પટ રમવાની યાર તે નહીં ખોદું.
ના ના, નહીં જો, નહીં જો, નહીં જો, નહીં જો, નહીં
હો ખોજાવું ના ખોજાવું મેં તે હેર હાસવા આજ બજે કરીને ખોદ નાખ્યો હો પીછી.
ના, હું નહીં જો.
હેર
હાસવા નહીં આવે, ખોદી કાઢે.
હાસો કોની આવે તું ખોદી નાખે હું છોરા રમે તે.
નહીં રમો.
હા આજે છોડ દઉં છું, આજે આજે કાલે પાવડો ની તમ હું ટ્રેક્ટરનું પેલું કલટી મારે હું ખોદી નાખ.
હા, કો ખોદવા કે નહીં.
હમણાં ભૂતાને ફોન કરીને ભૂતો ટ્રેક્ટર લઈ આવે છે, પીછે નાખો. ફોન કરો ભૂતાને, પીછે જ ખોદી નાખો તમે રમો ઘણીઓ.
ના ના.
આજ તો પાવડો તો મેલું છું, કાલ નહીં છોડું હો. હાસવે ને બરોબર.
ઓ હાસું છું.
યાર કાનું ખોદ ટ્રેક્ટર જ લઈ આવે, ટ્રેક્ટર આવીને પાછ છેડી નાખું છું હું પીછ તમારી.
આ તું ઘણો રાસ.
રાશિ નહીં તમે કરવા આવો તો પછી જા પાવડો મેલ તમે જા. પાછો હમણાં પછી પાણી વાળવા વખતે જોશે. હા તો આજે છોડ દઉં છો ને, રમવા નહીં જતા કાલથી. શું કીધું મેં?
રમવા નહીં જો બસ.
જા પેલા શેરડો મોટો મારી આમ જા, હું ભાળવા આવું તને.
આયો ડો ઘણો લવે ને તો રમવા ગયેલો તો આ મારો ભાઈ બંધાને દીકી દો નથી આવવાનો. ઘણો કાલ પાક ખાઈ ગયો બધો. મારે નહીં જતો એટલે મારે હસવા પડે, નહીં તો મારે નહીં હસવા પડે. પીચ ખોદવા લાગેલો હાલો હાલથી મેં પાવડો લઈ લીધો, કોઈ કાઢો
છોરું તે ઘણી વાર લાગી જો આવ્યું ને કો કો પેલું હાસો પાછ ફરવા જો રમા થાય. છોરા રમા હમા થઈને આવજો ને
આવ્યા.
તો હતા એવું કરે છે આવું આવું કરે કરો આપણે મારે પાછું ભાળવા પડે.
ઘણા મોટા ગોગર ગોગર કરે હારી.
તું રમવા ના જાય મને ફરવા નહીં મળે પાછું તમારે રમવા ના જો એટલે.
અરે દોડવા નહીં ચલો હમણે
આ ત્યાં અત્યારે હું બોંધે એટલે હું બોંધીને ભળાડે હો ઝૂંપડે ઉપર બોંધે.
તો પેલી સાઈડ ખાશે મને બહુ દે પણ
હે તો પેલે તઈ કેમેરા બેગ મિલવાના છે સીસીટીવી. તો તને આ ઓફિસમાં હું ટીવી લગાડી આલું છું હો ને ભાળે ને પછી તમે તો પણ પેલું મેચનું પાછા શરૂ કરી દેશે.
ના નહીં સર.
અમે મેચના રશિયા પણ તમે એટલું બધું નહીં પાછું ક્ષેત્રનું
તું બધી રમવા જાય પાછું મને કે હે તું રમવા જાય.
રમવા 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 પણ રમવા હું જોઉં રૂ મારી વાત હમ હમ હમ.
રમવા મને ખબર. હું કાલ જવાનો.
કાલની તું તે તને ખવડાવી દીધું એટલે આજે નહીં જવા દઉં તને. મેં જોઉં પણ મેં ક્યારેક જોઉં, નવરા ટાઈમ મેં જોઉં મેં એમ.
અરે તું જાય છે કાલ જયો.
કાલ નહીં, મેં રવિવારે ગયેલો.
તે જેલો રમવા
ગયેલો મેં, પણ તને થોડીક વાર છે રમવાની. કંઈક દડું વાગી હાગી જાય તો, કંઈક વાગી હાગી જાય તો.
તે શીખવી અમે શીખીએ. નહીં વાગે એમ હવે ધૂળ કાઢે. હા
તે હું સાંભળી જોઉં છું તે તું હાસવતો રહેજે હો ને.
હો હું નહીં હાસુ.
પાછો મળું હું તને, ફાળતો રહું છું હું. નહીં હાસો વળી પાછી હું નહીં હે હાસો ને ત્યારે હું તારો બાપ દડરમાં તને પેલું પાડો લા હો પાવડે હે.
ના હાસો નો હાસો. હું ના જવા દડો રમવા. ના ના.
હા તો હું જોઉં છું, પછી પાછો ફાળવા આવું છું જે તેર. સારું હા હા તો જે બરોબર.